Hello મિત્રો, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Bhakti Kirtan Beena સાથેમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ માતાજીના ગરબાની કે પછી કળશની ઘરમાં સ્થાપના કેવી રીતના કરવાની અને આપણે ગરબો ઘરમાં સ્થાપિત કર્યો હોય તો તેની કેવી રીતના પૂજા કરવાની, અંદર શું રાખવાનું, શું ન રાખવાનું, બધી જ માહિતી આ વિડીયોમાં તમને સાચી આપીશ, જેથી કરીને આ વિડીયોમાં તમે બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો નવરાત્રિમાં ગરબો અથવા કળશ સ્થાપનાની વિધિ આપણે જોઈશું. નવરાત્રના પાવન અવસરે ઘરમાં ગરબાની સ્થાપના કરવી શુભ માનવામાં આવે છે. ગરબો જેમાં દીવો પ્રગટાવવામાં આવે છે, આ દીવો આદિશક્તિ માતાજીનું પ્રતીક માનવામાં આવે છે. આ વિધિ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. નવ દિવસ સુધી દીવો પ્રગટાવી રાખવાથી દેવીનું આશીર્વાદ અને રક્ષણ પ્રાપ્ત થાય છે. ઘણા લોકો ઘરમાં ગરબાની સાથે કળશની સ્થાપના પણ કરે છે, તો ઘણા લોકો ગરબા અથવા કળશ એકનું જ સ્થાપના કરે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે એ સ્થાપના કેવી રીતના કરવી તે જોઈશું. તો નીચે ગરબા અને કળશ બંનેની સ્થાપનાની સંપૂર્ણ વિધિ વિગતવાર આપવામાં આવી છે, તો તમે તમારી ઈચ્છા અને પરંપરા પ્રમાણે તેમાં ફેરફાર કરી શકો છો. ગરબો સ્થાપનાની સંપૂર્ણ વિધિ આપણે જોઈ લેશું. તો પૂજા માટે જરૂરી સામગ્રીઓ: એક માટીનો ગરબો, બે ગંગાજળ, આંબાના અથવા આસોપાલવના પાન, આ બધી સામગ્રી તમને જોઈશે. સોપારી, લાલ ચંદન, પીળું ચંદન, કંકુ, માતાજીનો ફોટો અથવા મૂર્તિ, ફૂલહાર તથા છૂટા ફૂલ. આ બધી આપણે ગરબો સ્થાપિત કરવા માટેની સામગ્રી પૂજાની જોઈ રહ્યા છીએ. ધૂપ, અગરબત્તી, ઘીનો દીવો, માતાજીની ચુંદડી, ફળ, સૂકા મેવા અથવા પ્રસાદ તરીકે જે અનુકૂળ હોય, તમને જે પ્રસાદીમાં રાખવું હોય એ તમે લઈ શકો. નારિયેળ, રીધી સીધી અથવા સોપારી, કળશ, હળદરનો ગાંઠો અથવા ચપટી પાવડર, ચોખા, બાજોટ, લાલ કાપડ, સ્થાપનાના બાજોટ પર પાથરવા, માતાજીનો શણગાર ઈચ્છા પ્રમાણે, જો તમને ઈચ્છા હોય તો માતાજીની એ જગ્યાને આપણે શણગારવી. ગરબો ખરીદતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગરબો ખંડિત ન હોવો જોઈએ અને તેમાં રહેલા સત્યાવીસ છિદ્ર વ્યવસ્થિત હોવા જોઈએ. ગરબો એ બ્રહ્માંડનું પ્રતીક માનવામાં આવે છે અને તેમાં રહેલા સત્યાવીસ છિદ્રો એ છે સત્યાવીસ નક્ષત્ર, તો એનું આપણે ખાસ ધ્યાન લઈને ગરબો લેવો. ગરબાની સ્થાપના વખતે ધ્યાન રાખવું કે ગરબો પૂર્વ દિશામાં સ્થાપિત કરવો. ઘરની સાફ સફાઈ કરીને ગંગાજળનો છંટકાવ કરવો અને ઉત્તર પૂર્વ દિશામાં પૂજાના મંડપની વ્યવસ્થા કરો. પોતાની ક્ષમતા મુજબ ઘરને અને સ્થાપનાની જગ્યાને સજાવો, સાફ રાખો. ઘરના મુખ્ય દરવાજા પર આસોપાલવનું તોરણ જરૂરથી બાંધવું.
જે જગ્યાએ ગરબા અને કળશ સ્થાપિત કરવાના છે ત્યાં લાલ સ્વચ્છ કપડું પાથરી અને તેના પર ચોખાનો ઢગલો કરો. ત્યાર પછી આપણે અહીં ભારતીય સંસ્કૃતિમાં કોઈ પણ દેવી દેવતા કે કળશના સ્થાપન માટે તેને આસન આપવું જરૂરી માનવામાં આવે છે. તો આ ચોખા દ્વારા આપણે બધાને આસન આપીએ છીએ. તો અહીં આપણે બે બાજોટ રાખવાના છે. બંને બાજોટ પર લાલ સ્વચ્છ કપડું પાથરી હવે એક બાજોટ પર આપણે કપડા પર ચોખા પાથરી તેના પર માતાજીની મૂર્તિ અથવા ફોટો મૂકવાનો છે. હવે માતાજીને ચુંદડી ઓઢાડીને તેના પર મોતીનો તથા ફૂલનો હાર ચડાવો તમારી શ્રદ્ધા પ્રમાણે. હવે તેનું કંકુ, પીળો અને લાલ ચંદન મિક્સ કરી તેને થોડો ભીનો કરી તેમને ચાંદલો કરો અને ઈચ્છા પ્રમાણે શણગાર કરવો. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે બીજા બાજોટ પર પણ લાલ કપડું પાથરી તેના પર કળશ સ્થાપિત કરો. પાણી, આંબા કે આસોપાલવના પાંચ પાન અને નારિયેળ સાથે કળશ પર કંકુ, લાલ અને પીળું ચંદન મિક્સ કરી તેનાથી સાથીઓ કરો અને તેને નાડાછેડી બાંધો. ત્યાર પછી ફ્રેન્ડ્સ, આપણે આ આસોપાલવના પાન પર પણ તિલક લગાવવું જોઈએ. ત્યાર પછી આપણે અહીં નારિયેળ પર કંકુ, લાલ અને પીળું ચંદન મિક્સ કરી તેનાથી સાથીઓ કરો અને તેને નાડાછેડી બાંધો. અને કળશના પાણીમાં ગંગાજળ, રૂપિયાનો એક સિક્કો, એક સોપારી, ચપટી હળદર અથવા હળદરનો ગાંઠો, થોડું કંકુ, એક લવિંગ, એક એલચી અને થોડા ફૂલ અથવા ફૂલની પાંદડીઓ નાખી દેવા. જે જગ્યાએ કળશ સ્થાપિત કરવાનું છે ત્યાં પણ નીચે ચોખાની ઢગલી કરવી. ત્યાર પછી આપણે અહીં પૂજાના સ્થાન નજીક પાંચ ફળ મૂકવા, જે વિસર્જન પછી પ્રસાદ તરીકે ઘરના સભ્યને અથવા તો જેમણે તમે આશીર્વાદ રૂપે આપવા ઈચ્છતા હો તેમને આપવા. તો ફળ એવા મૂકવા કે વધુ દિવસ સુધી ખરાબ ન થાય. ત્યાર પછી આપણે એ પણ જોઈ લેવાનું છે, આ જ રીતે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશજીની નાની મૂર્તિની પણ નજીકમાં સ્થાપના કરવી અને તેમણે નવા વસ્ત્રો અને શણગાર કરો. ગણેશજીની બંને બાજુ રિદ્ધિ સિદ્ધિની સ્થાપના કરી લેવી, કારણ કે રિદ્ધિ સિદ્ધિ વગર ગણપતિની સ્થાપના ન થાય. અને તેને કંકુનો ચાંદલો કરો, તેમની નીચે પણ ચોખાનું આસન આપવું અનિવાર્ય છે. હવે તે જ રીતે ગરબાનું સ્થાપન કરવું. નીચે લાલ કપડા પર ચોખા પાથરી ગરબાની અંદર અને ચોખા રાખવા અને તેના પર માટીનો ઘીનો દીવો મૂકવો. આ રીતે ગરબાનું આપણે સ્થાપન કરવું. અને ત્યાર પછી આપણે વિશેષ ધ્યાન આપવું. વિધિ દરમિયાન નવદુર્ગાના ભજનો અથવા માતાજીનું સ્મરણ જરૂરથી કરવું. મનમાં જય માતાજી જય માતાજી કરવું. સ્થાપના પછી દરરોજ સાંજે આદ્ય શક્તિની અથવા તો તમે જે કોઈ આરતી કરતા હો તે આરતી કરવી. ત્યાર પછી આપણે માણસ માત્ર ભૂલને પાત્ર. જો આ જાણકારી આપવામાં મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને માફ કરશો અને કમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને લોકો સુધી સાચી માહિતી પહોંચે. તો ફ્રેન્ડ્સ, આ સિવાય નવરાત્રિમાં કયા દિવસે કયા માતાજીનું પૂજન થાય છે અને તેમને શું ભોગ લગાવવામાં આવે છે તે જાણવા ઈચ્છતા હો તો કમેન્ટમાં યસ જરૂરથી લખજો, તો એ વીડિયો પણ હું તમારા સાથે શેર કરી દઈશ કે તમને વધારે નોલેજ મળે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. ત્યાં સુધી આવજો.